સો દિવસના એજન્ડા પર કામ કરવાની પ્રધાનમંત્રીએ સલાહ આપી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. આ સાથે જે નવા મંત્રીઓ છે તેમને કોઈ જ જાતની નિવેદનબાજી ન કરવી તેવી સલાહ આપવામાં આવી છે પ્રધાનમંત્રી તરફથી. જેપી નડ્ડા, એસ જયશંકરને, રાજનાથસિંહને, શિવરાજસિંહ ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા હતા આ બેઠકમાં અને પ્રધાનમંત્રીએ તેમની સાથે ચર્ચા કરી. નિર્મલા સીતારમણ, પિયુષ ગોયલ પણ બેઠકમાં હાજર રહ્યા હતા. ચાર કલાક જેટલો સમય બાકી છે અને ત્યારબાદ શપથવિધિ સમારોહ આપ ABP Asmita પર પણ જોઈ શકશો. એચડી કુમારસ્વામી, મનોહરલાલ ખટ્ટર પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. નીમુબેન બાંભણિયા જેઓ કેન્દ્રીય રાજ્ય મંત્રી બની શકે છે. જેપી નડ્ડા, એસ જયશંકરને પણ મોદી કેબિનેટમાં મંત્રી બનાવવામાં આવી શકે છે અને જેટલા પણ સંભવિત મંત્રીઓ છે તેમને ફોન આવ્યા હોવાની જાણકારી છે.